નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે એક કપાસના પ્લોટમાં ઊભા છીએ અને આપણે આજે ઘણા ટાઈમ પછી વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, આજે ખાસ કરીને એક અગત્યનો વિડીયો છે, જેમાં અત્યારે આ મોસ્ટ ઓફ કપાસ છે ઝીંડવા થઈ ગયા છે, પરંતુ આજથી થોડોક ટાઈમ વહેલા જે ફ્લાવરિંગનો ટાઈમ હોય, અત્યારે આ પ્લોટ થોડોક વહેલો છે, પરંતુ ફ્લાવરિંગનો ટાઈમ હોય ત્યારે ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં ગુલાબી ઈયળના કારણે ઘણું બધું નુકસાન આવે છે, તમારા ઉતારામાં પણ ઘણો બધો ફેર પડે છે. તો મિત્રો, તેની માટે તમારે શું કરવું? તો ખાસ કરીને ફ્લાવરિંગ, જે ફૂલડા ફ્લાવરિંગ ચાલુ થાય કપાસમાં, આ પ્રમાણે તમે જોવો છો એ પ્રમાણે, તો ફ્લાવરિંગ મોસ્ટ ઓફ ચાલુ થવાનું તૈયારી થઈ જાય અને 20થી 25% ફ્લાવરિંગ આવી જાય, ત્યારબાદ મિત્રો, તમે કોઈ પણ કપાસમાં થ્રિપ્સ, ચૂસિયા, લીલી પોપટી એ કોઈ પણ દવા છાંટતા હોય તો તેની સાથે પ્રોફેનો સાયપર છે, ઇથિયોન સાયપર છે અથવા ક્લોરો સાયપર છે, કોઈ પણ સારી એવી ગેસવાળી દવા નાખી દેવી, જેથી કરીને જે ફૂલડામાં ફૂદા હોય, જે ગુલાબી ઈયળના ઈંડા જે ફૂદા મૂક્યા હોય, એ ફૂદાનો ત્યાંથી જ નાશ થઈ જાય. કારણ કે ગુલાબી ઈયળનો ઉદ્ભવ ત્યાંથી જ થાય છે. જે ફૂદું ઈંડું મૂકે ત્યારબાદ એ ઝીંડવામાં ઈંડું પેક થઈ જાય અને અંદર ગુલાબી ઈયળ થાય. તો મિત્રો, ખાસ કરીને આ આજ અગત્યની માહિતી હતી, જે ગુલાબી ઈયળ જે તમારા કપાસમાં આવતી હોય તો એના માટે આ એક અગાઉથી તમારે શું પગલાં લેવા તેની માહિતી, તેની માટેની માહિતી હતી. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.